નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામા અને ગરબાડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાની આગેવાનીમાં સિંગવડ તાલુકાના ધૃવીક્ષા બારીયાના હત્યારા આચાર્યને ફાંસી મળે એ હેતુ સાથે આવેદનપત્ર આપી રેલી કાઢવામાં આવી.
એક તો જે 6 વર્ષની માસૂમ બાળા હતી, જેનું તેની સ્કૂલના આચાર્ય દ્વારા દુષ્કર્મની અત્યાચારી ફાંસી આપો, ફાંસી આપો,
માસૂમ બાળકીને ન્યાય મળે તે માટે ધોરણ 4માં શાળાની પહેલા ધોરણમાં અભ્યાસ કરતી 6 વર્ષીય માસૂમ બાળાના
ફાંસી આપો, ફાંસી આપો.
ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ, દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપને આવેદનપત્ર આપીએ છીએ કે આ એક માસૂમ બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયાસથી હત્યા નિપજાવી છે, તો આવા નરાધમ આચાર્યને તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે.
હત્યારા આચાર્ય ગોવિંદ નટને જાહેરમાં ફાંસી આપવામાં આવે એવી માંગ સાથે રેલી સ્વરૂપે ગરબાડા મામલતદારશ્રીને મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ યુથ પ્રમુખ સંજય નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી રાજેશ પુરિયા અને ગરબાડા તાલુકા સમિતિના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તા હાજર રહ્યા હતા.
બીજી વાત કરીએ તો આ સરકારે હજુ સુધી પણ પીડિત પરિવારને કોઈ પણ જાતની સહાય
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.